રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થયું ત્યારથી સુરતના હીરા ઉદ્યોગમાં મંદીનો સામનો કરી રહ્યો છે. આ મંદીમાં ઉગરવાની જગ્યાએ ઉઠામણા વધી રહ્યા છે. આવા સમયે ડાયમંડ એસોસિએશન ખાતે લોકટોળું ઉમટ્યું હતું, જેણે હીરા પેઢી KP સંઘવી પર ગંભીર આક્ષેપો કર્યા હતા. નાના વેપારીઓને નુકસાન જતા KP સંઘવી કંપનીને ચેક અપાયા હતા. ચેક આપ્યા બાદમાં મૂળ રકમ પણ ચૂકવી આપવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. KP સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ન કરાયા હોવાના આક્ષેપો કરાયા છે. કંપની દ્વારા આ તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસ કરવામાં આવ્યા હતા. અનેક મહિલાઓના પતિ હાલ જેલમાં અથવા ચાર મહિના જેલમાં રહીને આવ્યા છે, ત્યારે મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી આપવામાં આવી હતી. પાંચ મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવ્યા હતા. ડાયમંડ એસોસિએશન દ્વારા તમામને એનઓસી પણ આપી દેવામાં આવી હતી. અંદાજિત પાંત્રીસ જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસિએશન પહોંચ્યા હતા અને પોતાની વાત રજૂ કરી હતી.
લોકો એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય ત્યારે જનરલી વેપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય. પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી. તો આ કેસમાં એવું છે KP સંઘવીના કેસમાં કે એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોને એમાં સજા પણ થયેલી છે. એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા આવ્યા કે ચૂકવણું લીધા પછી આ કેસ કરે એ ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરોધમાં કહેવાય. એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ, એ માટે રજૂઆત કરવા આવેલા છે.
કેટલા પરિવાર છે?
ટોટલ સત્યાવીસ પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે. જે તે સમયે એની નુકસાની કરી હોવાથી હીરાની ભાષામાં, ડાયમંડની ભાષામાં એનું ઉઠમણું કહેવાય, એવા સત્યાવીસ પરિવારો આવ્યા છે અહીંયા.
મારું નામ અલ્પેશભાઈ છે. અમે અત્યારે અમારે ડાયમંડ એસોસિએશન અને બધા અગ્રણીઓ પાસે એક ન્યાય માટે આવ્યા છીએ. ક્યાંય અમને ન્યાય દેખાણો નથી. અમારે થોડા પાંચેક વર્ષ પહેલાં એક ઘટના બનેલી, જેથી અમારે ધંધામાં નુકસાન થયેલું, એટલે અમે બધું જ ડાયમંડ એસોસિએશન અને પંચોને સોંપી દીધેલું અને એનો બધો એ લોકોએ ટકાવારી પ્રમાણે ભાગ પાડી અને બધાને વહેંચી દીધેલો. એમાં એક KP સંઘવી જેવી કંપની છે, એણે અમારા સિક્યુરિટી ચેકનો દુરુપયોગ કરી અને અમને પાછા આપી દઈશું એવું કીધેલું પંચોને, છતાંય તે એણે પછી પાછળથી પાછા ન આપ્યા અને બીજા કોઈનું માન્યા નહીં અને એણે અમારી ઉપર કેસ કરેલો, જે હું જેલની સજા ભોગવી આવેલો છું બે વર્ષ બે વર્ષમાં બે વખત. છતાંય તે હજી એ એટલા બધા અમને પરેશાન કરે છે કે અત્યારે એમ થાય છે કે હવે આ આમાં જીવવું કે મરવું, કારણ કે આર્થિક કોઈ જાતની આપણી પાસે સગવડતા નથી અને આ કોર્ટ અને કચેરીના ઓલા ધક્કામાં પૈસા નથી છતાંય પૈસા બધા બગાડવા પડે છે. અને અત્યારે એ જો ન્યાય અમને અહીંયા અપાવીએ કે ડાયમંડ એસોસિએશન અને પંચો અને આ બધા સમાજના અગ્રણીઓ, તો અમારી છેલ્લી ટ્રાય છે કે ભાઈ ખરેખર એક ભૂલ કર્યા પછી માણસને મોકો મળતો હોય તો બાકી મને એવું લાગે છે અત્યારે કે આ એવડો બધો પ્રશ્ન છે કે કોઈ આવા વ્યક્તિઓ જો માનવતાની દ્રષ્ટિએ તે KP સંઘવી જેવી કંપની એવું એવું માને છે કે ભાઈ બસ તમને જેલમાં મોકલવા છે અને ખોટી રીતે જે ધંધાના નિયમ પ્રમાણે એણે બધું જ લઈ લેવા છતાં અને બધાની સાક્ષીમાં ખોટું કરી અને અત્યારે એના પૈસાનો પાવરથી મને એટલો બધો હેરાન કર્યો. એક વખત મારી વાતય પંચોની એ લોકોએ સાંભળી નથી, બધા એની ઓફિસે રૂબરૂ જઈ આવ્યા.